આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીર બ્રિજ કોલેપ્સ થયો ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો પાપના કારણે સર્જાયો રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો નો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના કારણે અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો

તક્ષશિલાકાંડ સુરતમાં રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો પણ કુરડીમાં ગોળ હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કા ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબી એવી એસઆઈટી ગઠન કરે એવા સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે ને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ એ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા ભળતું થઈ ગયા ટીઆરપી ની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા એક પ્રકરણમાં એક પણ કેસમાં તમે ન્યાય જ નાખો આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે જે લોકોનો બચાવ કરવાનો એની માટે પહેલા ટીમો બધી છોડે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું એ પણ મોટી સંખ્યામાં દોડી જાય તમામ મદદ કરે પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું હું બરાબર અમને ઓળખી ગયો છું મીડિયાનું વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માચ્છરીની ધરપકડ કરવાની મોટા મગર મચ્છરોને છોડી દેવાના આપણે બધા સાથીપણે નક્કી કરીએ કે એક પણ ના એક પણ મોટો વગર પચાવ પ્રકરણમાં બચે નહીં જે પણ કોન્ટ્રાક્ટર જેનું પણ ટેન્ડર હતું જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે આટલી હું માગણી કરું છું